સમસ્ત બ્રહ્મ સમાજ જુનાગઢ મહાનગર સિનિયર સિટીઝન મંડળ દ્વારા વામન જયંતિના દિવસે બહોળી સંખ્યામાં ઉપસ્થિત સમસ્ત બ્રહ્મ સમાજના ભાઈઓ તથા બહેનોની હાજરીમાં ગિરનાર તળેટીમાં આવેલ સુપ્રસિદ્ધ ભવનાથ મહાદેવ મંદિરે ધજાજીની શાસ્ત્રોક્ત પૂજા અર્ચના કરી હર હર મહાદેવના નાદ સાથે મંદિર પર ધજા ચડાવવામાં આવી. ત્યારબાદ એકાવન કિલો લાડુનો મહાપ્રસાદ મહાદેવને ધરાવવામાં આવ્યા પછી આદિગુરુ શંકરાચાર્ય મહાસંસ્થાન સુમેરુ મઠ કાશીના જગતગુરુ શંકરાચાર્ય અનંત શ્રી વિભૂષિત સ્વામી નરેન્દ્રાનંદ સરસ્વતી મહારાજના પ્રવચન આશીર્વાદનો ઉપસ્થિત બ્રહ્મ સમાજના વડીલોને લાભ મળ્યા પછી સમૂહમાં મહાપ્રસાદ લઈ સૌએ ધન્યતાની લાગણી અનુભવી હતી. આ કાર્યક્રમમાં બ્રહ્મ અગ્રણી શ્રી હસુભાઈ જોશી, મહેશભાઈ જોશી, શ્રી દિલીપભાઈ ટીટિયા, નરેન્દ્રભાઈ દવે, જયંતભાઈ જોશી, નવીનભાઈ ઉપાધ્યાય, શશિકાંતભાઈ બોરીચાગર, આરતીબેન જોશી, ચેતનાબેન પંડ્યા વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
આજે જુનાગઢ સમસ્ત બ્રહ્મ સમાજ સિનિયર સિટીઝન મંડળ, જે છેલ્લા વીસ પચીસ દિવસથી એક સ્થાપના કરી છે, એના સંસ્થાપક તરીકે હસુભાઈ જોશી અને કેડી પંડ્યા સાહેબ, મહેશભાઈ જોશી અને બધા મિત્રોના સહકારથી આજે લગભગ વીસ દિવસમાં અઢીસોથી ત્રણસો સિનિયર સિટીઝનોનો સભ્ય થઈ ગયા છે. એનું પહેલી મિટિંગ ઉનેવાડ બ્રહ્મ સમાજમાં મળી. આજે પ્રથમ કાર્યક્રમ સિનિયર સિટીઝન મંડળ દ્વારા પ્રથમ કાર્યક્રમ ભવનાથ મહાદેવની ધ્વજારોહણનો કાર્યક્રમ આજે યોજવામાં આવ્યો છે. લગભગ આજે ત્રણસો જેટલા ભૂદેવો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે. દાદાને એકાવન કિલો લાડુનો પણ ભોગ ધરવામાં આવ્યો છે. સાથે સમસ્ત બ્રહ્મ સમાજનું કલ્યાણ થાય, સમસ્ત વિશ્વનું કલ્યાણ થાય, એના માટે પૂજ્ય ભવનાથ દાદાને એવી પ્રાર્થના કરીએ કે સમસ્ત બ્રહ્મ સમાજ ઉપર આપના આશીર્વાદ કાયમ વરસતા રહીએ.
સમસ્ત બ્રહ્મ સમાજ જુનાગઢ મહાનગરના ભૂદેવોએ આજ સર્વેએ ભેગા મળી અને અહીંયા ભવનાથ મંદિરે ધજારોહણનું કાર્યક્રમ આપેલો છે, જેની અંદર એકાવન કિલો લાડુનો પણ ભગવાન ભોળાનાથને પ્રસાદ ધરવામાં આવેલો. અને આજરોજ અમે સર્વે ભૂદેવોએ ભેગા મળી અને દાદાની આરતી કરી છે, પૂજન કર્યું છે અને ભોળાનાથ આપણા બધા ઉપર એની કૃપા વરસાવે અને અમે સર્વે ભૂદેવો પણ એવું ભગવાન પાસે માગીએ છીએ કે આ વિશ્વનું કલ્યાણ થાય અને સર્વેની ઉન્નતિ થાય.
Bureau report Rameshbhai Rathod, Junagadh.